ફૂલડી, હું તને શું કહું, તારી આજ હગાઈ હે, તને ખબર હે ને?
હા. હા, મને ખબર છે.
અને ઓલી વીટી ક્યાં ગઈ?
આ રે ભેલા.
અહીં હાઈસવી નાખી, હાઈસી હે.
એવો હું તને શું કહું છું, મારી હગાઈ થાય છે તો એકઈને ફોટા પાડવા વાળાને બોલાયા કે નહીં?
ના, મેં કોઈને નથી કીધું.
તો બોલાય લે, મારી આજ હગાઈ છે, મારે ફોટા પાડવા છે મારા હગાઈના.
એવું છે?
પછી મારે ગમે ત્યારે જોવા હોય ને તો કામ આવે, અત્યારે ફોટા પાડેલા હોય ને તો.
હા, એ હાલ તું અંદર જઈને તૈયાર થાય, હું પોટાવાળાને ફોન કરી દઉં.
એ હો.
હલો, લ્યા ગોબરા, તાર કેમેરા નવરા હે? લ્યા નવરા હે તો કાંઈ કા કેમેરો લઈને માર ઘરે આવીને આજ ફોટા પાડવાના. હગાઈ હે ને માર બોન ની. લ્યા આજ માર ઘરે આય હાલ તું. બાપા, આજ ફૂલડીની હગાઈ હે, આ હગાઈ પતી જાય ને પછી બે દી પછી લગન લઈને જવાનું આપણે, એટલે ફૂલીનું થઈ જાય આપણે.
શું કરવું બોલો? આ જીનમન માંડ નિરાય હતી કેદુનો આજ પોરો મળ્યો. આ જેદુનો કેમેરો લાયો ને તેદુના મારા દીકરા હાથ ન ખાતા, ફોન ઉપર બોલો ફોન આવે. આજ નિરાત હતી ને તો ગામનાનો ફોન આવ્યો. બોલો શું કરવું, હવે જાવું તો પડશે, નકર આજ આખો દી હું તું લાય હાલ્યો જાવ, બીજું શું કરવું?
હા બટા, આપણે હગાઈ કરવા જઈ તો હવે તે વીટે તો લીધી હે ને?
એ હા બાપુ, હું કઈ ગાંડો નથી. વીટી મેં હારે જ લીધી છે. અને સમજો બાપા, પછી આ હગા થઈ જાય, લગ્નની તારીખ તરત લઈ લીજો.
એ બટા, હગાઈ થઈ જાય ને એટલે તારીખ લેવા જવાનું જ છે.
હા એમ, નકર પછી મારે આગલું નક્કી કર્યું તું અહીંયા ખબર છે ને, તૂટી ગયું તું, એના ઘોડે નથી કરવાનું એ કોઈ.
હા હા, હાલ હાલ, કાયો કા
બાપા, આપણે કોઈ માણસ નથી, ઓલા એક ગાડિયાને લેતા જાય એને ઘર પાસે. હાલો.
લઈ જાવો હે.
હા ભલે ને આવતો હોય અહીંયા માણસ કઈ ખારું લાગે.
હાલો હાલો.
એટલે ક્યારે હકપણ વાળા આવવાના?
બાપા, વાર તો લાગે ને, હાયલા આવતા હોય.
હે.
હા, એમ નો વી આવે. આ કેમેરા વાળાને ફોન કર્યો પણ હજી ઈ નો આવ્યો. વી આવ્યો?
આ આરામ.
હા હા. અને આમ જો, હું તને શું કહું, ફોટા કઈક હારા પાડજે હો.
શું? અરે મસ્ત પાડું મસ્ત.
હા એમ, એટલે જ તને કીધું એ. અને આમ જો, લગ્નમાં તારે આવવાનું શૂટિંગ કરવા.
લગ્નમાં?
હા.
આ લગ્નમાં આવું ખરા, પણ આમ જો બે હજાર નું આજ કરજો, બરોબર?
કાંઈ વાંધો નહીં તમ તારે.
આ તો વાંધો નહીં.
આ હક પણ મારા નો આયા હજે.
આ જલ્દી હો, પછી મારે થાય મોડું.
હા હા, પણ આવે ત્યારે થાય ને.
હા.
આ રૂખડાની કંકોત્રી આવી જો. આ બધાયને એક તારીખે જ રાખવાનું હતું. આ હગાઈ ગાંડા મુવા હે. બોલો, બધાએ એક તારીખે જ રાખ્યું. હવે મારે કોના ઓલે જવું? એટલે હેને ક્યાંય જવું નથી અને બે ગોદડા ઓઢી અને ઘેરી જઈને હુઈ જવું છે. એક તો રાખવું છે બધાયને એક તારીખે અને પાછા કહે કે અમારા ઓલે આવજો, અમારા ઓલે આવજો. હવે કરવું શું? આ બધાય છે બાકી એમ.
એ જાગ્યા, હાલ લાડવા ખાવા.
શા?
લે શું શ્યા બાપુ, તમે આને કીધું જ નથી?
મેં ક્યાં કીધું હવે?
એ હગાઈ કરવા જાવી છે મારી.
તારી?
હા.
તે તારું તો ક્યાંક આગળ કર્યું નતું તી પેલા,
એ અહીંયા ઈવડે ફરી નો ગયા છેલ્લે છેલ્લે, તે આપણે બીજે માર બાપુ એ કીધાવી.
એટલે તોડ નાખ્યું. એવું છે?
હા સમજો, હાલ હગાઈ રાખી છે, એમાં સારું સારું છે, વીટિયું ને બીટિયું પહેરાવા અહીંયા છે.
એવું રાખ્યું હે?
એ
તો સારું લે, તો હાલો ઝાપટી નાખી આજ મફતનું.
હાલ હાલ, આમ શું કોઈ બીજું માણસ એમ કીધું નથી.
એવું હાલો હાલો ચાલો.
હા
અને આમ જો ફોટા બોટા કઈ કામ હારા પાડીએ, કઈ ઘટવું ન જોઈએ.
હા, અરે નો ઘટે, તમે ઉપાધિ શું કરો, કાંઈ નો ઘટે ફોટામાં.
હા એમ.
ફોટા વાળા આવી ગયો.
આવી ગયો આવી ગયો.
હું તને શું કહું છું, ફોટામાં કાંઈ ઘટવું ન જોઈએ હો, હરખા ફોટા પાડજે. મારા લગ્નનો ઓર્ડર તને દેવાનો છે,
હા હા, કીધું આમને કીધું. અરે હા, ફોટા મસ્ત પાડો પછી, પણ હું કહું ને એ સ્ટાઇલમાં રહેવાનું, સમજ્યા?
કીધું ને?
હા હા, એ માર બોન ને પૂછજો તમ તારે.
એ હો,
હો તો બસ.
એ હા, આવી ગયા પહેલા.
એ આવો આવો.
હા
આરામ
એ આરામ, બ્યો બ્યો.
આરામ આરામ.
એ આરામ, બ્યો બ્યો. એ
તો હવે વાત શીની જોવાની હોય?
વીટી બીટી લાયા હો ને?
હા હા, લાયા લાયા તમ તારે.
હા મારી બોન રે, હાલ બોન વીટી બીટી પહેરાવો.
એ હારા પાડજો આમ એક નંબર.
એક નંબર જ આવે ફોટા,
લે કેમેરો લાયા છો ફોટો પાડવા?
હા તો કાંઈ વાંધો નહીં.
લાયા જ હોય ને.
તે હું એ ટીટિયાને ફોન કર્યો હોત ને તો કેમેરો બાપા આપણે લાવતા ભૂલી ગયા.
એટલે પછી હે તક ને શું કરવા, એક તો ઘણો હે.
હા
સમજો, ફોટા પછી અમને નાખી દીજો.
હા હા, આવી જાય.
હાલ આ ઊભી થઈ જા,
રેજો રેજો.
એ પોટા હારા પાડજો હો તું.
હા, સ્માઈલ કરો, સ્માઈલ. આવી ગયો આવી ગયો. રહ્યો બીજો પાડો, બીજો. દાંત કાઢો દાંત કાઢો. હા, આવી ગયો આવી ગયો.
પાડો બીજા ફોટા.
એ અમારો એક અદો પાડજો પછી હારો.
હા હા હા,
હા
અસલ ફોટા પાડજે હો, મેં તને કીધું છે.
હો હો. હા,
અને હું શું કહું, કેક બેક લાયા હો કઈ કાપવાનું?
ના ભાઈ, એવું જ કઈ લાયા ના.
લે તે લેતું ન હોવાય,
અમને એમ કે તમે લઈ આયા છો.
તે હગાઈમાં તમારે લાવવાની હોય.
પાડો હાલો,
એ તને આવડે લ્યા ફોટા પાડતા?
હા હા,
હે, હાલે એક પાડ તો. એ રે રે ભાઈ,
તારે પાડીને ક્યાં જવું?
આમ રે તો ઘડી.
હાલ રજા ઉભો.
હા પાડ,
લાલ આવી ગયો.
આવી ગયો ને?
હા
હા, રેજો રેજો.
હવે મારો પાડો.
એ, અરે વાહ, રેડી રેડી રેડી.
આવી ગયો ને બાપ.
જો જો જો.
હાલો રેડી લીજો, તમારે એક નો પાડો. એ આમ રે આમ રે
એટલે કાકા તું મારી ગણતરી જ ન કરતો કોડા.
રે રે ભાઈ રે, તમારો એક નો પાડો. દાંત કાઢો.
એ એ પોટા નો પાય રેવા તું કેરું આમ જો આમ આમ કરે સાખું મારે મને બધી ખબર છે.
કાંઈ તે તારા બાપની મત ફોટા પડે.
ખોટી નો હો તું સમજ્યો? એ દાદા આ મારો દીકરો રહ્યો ને સાયથી નાખ્યું મારે હું કેરું નો જોવું.
હે હે
હા એ હવે એક ફોટો નો પાડતો ઘર ભેગી નો થજા.
એ ભાઈ ફોટો
આય ફોટા તો પડશે જ તે હો, મારી હગાઈ થાય છે.
પણ ઈ તાર સામું આખ્યું મારે કેરું નો.
પણ એવું ન કરતો, એ ખાલી ફોટા પાડે છે.
અને અહીંયા આવીને તારી હારે આમ તો ફોટો પડ્યો જોતી નથી તું.
તે ભલે ને ફોટો પાડ્યો, એમાં શું થઈ ગયું?
લે એમાં શું થઈ ગયું? હગાઈ મારી થાય છે, મારી હારે એમ ફોટો પાડવાનો હોય એને શું લેવા અહીંયા શું લેવા દેવા?
એ તે મને શું લેવા બોલાયો બાજવા?
એ ના ના, તું ફોટા પાડ નહીં હાલે એવું હાલ.
ઈ ના પાડે ના
તમે ફોટા પાડો હાલો.
અરે ફોટો નો પાડતો નક મજા નહીં આવે, જાતું હોય જવા મને ન પડવા.
ફોટો તો પડશે.
એટલે તને કાકા ના પડી ને ફોટો નો પાડતો એ કઈ તું આજ વેચી નો થતા નીકળ.
એટલે એ
આય ફોટા પડશે હો.
કા ફોટા પડશે?
હા,
હે તો સમજો તમે એકલા એકલા પાડો, માન ન પાડવા. એ હાલો હાલો બાપા ના હગાઈ રાખ.
હગાઈ ના રાખી ને તો લાય મારી વીટી પાસે. હાલે તારી વીટી.
હે આવડા ને બોલો હગાઈ નથી રાખવી. આલે તારી વીટી આલે. સમજો આમ કઈ ફોટા ન પડાવવાના હોય.
તે કાકા મારી હગાઈ થાય છે, ફોટા તો પડાય જ તે.
જો ને કે આખ્યું મારે હું જોવું કઈ બાડો ન મું. લે હે બાપા હાલો નીકળો નીકળો હાલો. મારા દીકરા બોલો
હગાઈ તો પૂરી કરતા જાવ.
શું પૂરી કરે? ઓલા પૂરી કરો ઈનો લવરિયો છે લવરિયો.
આ એવા ખોટા નામ નો દે હો.
કેરું આખું મારે છે અને તું એમ જો ઈશારા આમ આમ કરે હું બધું જોઉં.
આમ જોતો પેલા કેવું કે છે.
હાસુ એ બોલ,
ના એવું કાંઈ નથી.
અહીંયા લઈ.
હાચું નથી, ખોટું છે.
તું ફોટા પાડતો તો પછી
ફોટા જ પાડતો હતો ભાઈ, એમાં જ ફોટો પડે. આ એમ જ ન પડે,
ન પાડવા ફોટા, જા તું નીકળ.
ન પાડવા ઓલ્યા બે હજાર.
ના જા, હા હું દઈ દઈશ જાને. તું તું કેતી હતી ફોટા પાડવા ફોટા પાડવા, લે બોલાય લે.
પણ મેં કીધું ફોટા પાડેલા હોય ને તો મારે ક્યારેક જોવે ને તો કામ આવે એટલે.
શું જોવા થાય, પાછા વહી ગયા. જા અંદર રવિ, બીજો મુરેત્યો જોઈશું આપણે. શું કરવું?